અને આજે આપણે ગુજરાત વિશે જાણવું છે તો શું છે ભાઈ ગુજરાતમાં? ગુજરાતમાં શું છે? સિંહની ધાર, નાળિયેરીના ઝાડ, ગીરના પહાડ, સુરતનું જમણ, દીવ દમણ, કચ્છનું રણ, જુનાગઢ ભવનાથ, દરિયા સોમનાથ, એની આગળ દ્વારિકાનાથ, પોરબંદરની ચોપાટી, દરિયાની સપાટી, બરોડામાં કમાટી, સીદી સૈયદની જાળી, રિવરફ્રન્ટની પાળી, સુરતની સાડી, કંડલાનું બંદર, કચ્છની અંદર માતાના મઢ સુંદર, ઈ અમદાવાદની પોલ, જેસલ તોરણની જોડ, દખણના દરિયે નર્મદાના દોડ, લાલ દરવાજાની બજાર, અંજીરના ઓજાર, રોકડમાં સોનું અને શેર બજાર, તાલાલાની કેરી, ગામડાની શેરી, લાલા લેરી, રાજકોટના ઘૂઘરા અને સુરતની ધારી, ઈ ગુજરાતના ગાંઠિયા આખા વિશ્વ ઉપર ભારી, સરદારનું સ્ટેચ્યુ અને ક્રિકેટ ગ્રાઉન્ડ, આખા વર્લ્ડમાં ગુજરાતી ગરબાનું સાઉન્ડ. આ એવડા મોટા દરિયા, આ એવડા મોટા દિલ, અમે મોજે દરિયા ગુજરાતી. આ ઉર્જાથી ભરપૂર અમે મોજે દરિયા ગુજરાતી. એ હથેળીમાં વાલ નહીં, ગધેડીને ગાલ નહીં, કુંવારાને હાળો નહીં, હંસકાય કાળો નહીં, મીંદડીને માળો નહીં, ઉંદરને ઉચાળો નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કેળાને પાન નહીં, ગરજમાઈને માન, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, દિગંબરને શરમ નહીં, ફળ ફૂલમાં હાંધો નહીં, પણ તાળી પાડો તો વાંધો નહીં. એ વર્તમાન જ અણમોલ છે સાહેબ, હળી મળીને મોજથી જીવી લેજો. એ વર્તમાન જ આ અણમોલ છે સાહેબ, હળી મળીને મોજથી જીવી લેજો, કારણ કે ભૂતકાળ પાછું આવવાનું નથી અને ભવિષ્ય કોઈને ખબર નથી.